નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? ફૂલ મોજમાં, લેરમાં તૈયારી કરતા હશો મિત્રો, અને પરીક્ષા આવી રહી છે તો પરીક્ષાની તૈયારીમાં આઈએમપી પ્રશ્નપત્ર તમે માંગતા હતા કે જો સર અમને કંઈક પ્રશ્નપત્ર મળી જાય. ધોરણ દસ માં સાહેબ તમારા વિડીયો જોયા હતા તો મોજ આવી હતી, બહુ સારા માર્ક આવ્યા હતા, તો બારમા ની અંદર પણ તમારા માટે આઈએમપી લઈને આવેલો છું. જો આ આઈએમપી આર્ટ્સ વાળા માટે છે અને જે સાયન્સ વાળા માટે છે એના માટે પણ પાર્ટ બી છે, એના માટેના મોસ્ટ આઈએમપી આ જ વસ્તુ છે. તો આટલી વસ્તુ કરી લ્યો, સાયન્સમાં હોય કે આર્ટ્સમાં, એટલે તમારા માર્ક આવશે. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં, દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપણી આ ગુજરાતની સંસ્કૃતની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો લાઈક કરજો, જેથી મને મોજ આવે, રાઈટ? પહેલો જ આપણો પ્રશ્ન આમાં બાળકો બને છે એ છે નીચે આપેલ પદ્યખંડનો અનુવાદ. અનુવાદમાં કયા મહત્વના છે? તો કે વર દે, સુખ દે, ભય દે, ધન દે, શરણાગત રક્ષણ કાર્યરતે, જગદીશ્વરી દે, વિસરસ્વતી રે, મયી દેહી યશો ધવલમ વિમલમ. મોસ્ટ ટાઈમ છે ભાઈ. પછી હસ્તિ સ્થૂલ તનુઃ ન ચાંકુશ વસઃ કિમ હસ્તિમા ત્રંકુશ. મહત્વના શ્લોક. શૈત્યમ નામ ગુણ તવાસ્તિ સહજ સ્વાભાવિકી સ્વચ્છતા. આ રાગમાં છે, પણ ત્રણે ત્રણ અનુવાદ માટે ખૂબ આઈએમપી છે. આવા હું તમને ચાર પેપર આપીશ કે ત્રણ પેપર આપીશ, એ મોસ્ટ આઈએમપી હશે, બોર્ડમાં ખૂબ કામ આવશે, રાઈટ? અને આની પીડીએફ જોતી હોય તમે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખીને આપજો, તમારી આ નંબર આપેલો છે એમાં તમે મેસેજ કરજો, ગ્રુપમાં જોડાજો, તમને મળી જશે. ભાઈ sanskrit પ્રશ્નના જવાબ, આના જવાબ આવડે તો કહેજો. સૂર્ય કૈઃ કિમ ઉપાદતે કીદૃશમ મુંચતિ. બીજો કહ બલવાન, બલવાન કોણ હોય? આગળ વિવરણાત્મક નોંધ કેવી છે? અપ્રચેતા કે ચિકિત્સામ કર્તુમ અર્હતિ. અપ્રચેતા વાળી મોસ્ટ આઈએમપી છે. શ્લોક પૂર્તિ આચારાત. બીજો દુરાચારો હિ. પછી પૂરું કરવાનું. કેટલા આવડે છે? શ્લોકો ફિક્સ જ છે, એટલા જ શ્લોકો કરવાના. કયા શ્લોકો એ ખબર છે ને? ટેક્સ્ટ બુકની પાછળ આપી દીધા છે એટલા જ. આગળ ભાઈ વિકલ્પો શોધીને બ્રહ્મન બ્રાહ્મા કા અસ્તિ, જવાબ આપો A B C D. Option નીચે કોમેન્ટમાં કયો. સાગરઃ કેસામ સલિલેન ન ઉત્સર્પતિ, કૂપાનામ સરોવરાણામ સરિતાનામ વાપીનામ. આની તમારે આન્સર સહિત પીડીએફ જોતી હશે તો પણ મળી જશે, મૂંઝાતા નહીં, નીચે કોમેન્ટમાં જવાબ આપજો. લક્ષ્મી પતઃ લક્ષ્મ કિમ, જવાબ આપો A B C D E F G. Yudhishthir સૌ પ્રથમ કોને જીવિત કરવાનું કહે છે પાંડવોમાંથી? અર્જુન, સહદેવ, નકુલ, ભીમ. અને લાસ્ટ ધાન્યમ કે યચ્છન્તિ કૃષકા શિલ્પિનઃ વૈદા પ્રશિક્ષકા. આન્સર ડી નીચે કોમેન્ટ બોક્સમાં દેના. ભાઈ વિભાગ બ, એમાં શું કીધું હતું? પદ્ય. હવે અહીંયા આવ્યું ગદ્ય. ભાઈ ફકરા આપ્યા, અથ પ્રાસાદ પૃષ્ઠે સુખોપવિષ્ટાનામ રાજપુત્રાણામ પુરસ્તાત પ્રસ્તાવ ક્રમેણ. પાઠ તો ખબર છે ને, કંકણસ્ય તુ લોભેન મગ્નઃ પંકે સુદુસ્તરે. પુરોહિત વિવાહેન વિધિના વધોહ વરસ્ય. લગન માટે ફેરા ફરવાના ગુણવતી કન્યાના તમે કેમ ફેરાતા દસમામાં, એમ આયા તમારે ચૌદમા પાઠમાં કેટલા ફેરા, સપ્તપદી કોને કહેવાય, બધું મહત્વ. પછી આગળ બાલાનામ કૃતે અહમ પ્રતિવર્ષમ નવમ નવમ રૂપમ ધૃત્વા ઉપસ્થિતમ ભવામિ. હે ભાઈ પત્ર તરીકે જોઈ છે આત્મવૃત્તાંત યાદ કરવાનો, આ ત્રણેય મોસ્ટ આઈએમપી. આગળ સંસ્કૃતમાં રામસ્ય મહતા રક્ષસા કેન કારેણ વૈરમ જાતમ દ્વિત અથવા ઓપ્શનમાં છે દયાનંદેન આર્ય સમાજસ્ય સ્થાપના કુત્ર કૃતા. આ બહુ સહેલો છે, મોસ્ટ આઈએમપી છે, પંદરમો પાઠ. મહારાજસ્ય શાપ અથવા અત્ર ભવતી, મહારાજસ્ય શાપ ખાસ કરજો. આગળ ભાઈ અહીંયા કીધું ખાલી જગ્યા પૂરો, પ્રજાપતિ ખાલી જગ્યા વર્ણમ પ્રોક્તવાન. પ્રજાપતિ કયો વર્ણ બોલ્યા હતા? પ વર્ગ બોલ્યા હતા કે દ વર્ગ? પ કે દ વર્ણ બોલ. રુદિતસ્ય અંતે સત્ય ભાષિણા ખાલી જગ્યા ઉત્તમ, બંધુના કે મુનિના? કોમેન્ટરી કરજો ભાઈ. આશ્રમે ખાલી જગ્યા હવિર્ધુમેષુ આસીત, મલિનતા આસીત કે ચંચલતા આસીત વાલા? કોમેન્ટરી કરને કા. આગળ હવે ભાઈ ઓપ્શન હો ભાઈ, A B C D A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. તુમ ભી કહો આન્સર કોમેન્ટરી મેં. હલો દયધ્વમ એટલે હું ભાઈ? દાન કુરુ, ધ્યાન કુરુ, દયા કુરુ, દમન કુરુ. કોમેન્ટ. દિશાયાઃ સમનતા કિમ આત્મન વિચારસ્ય ગતે કે ઉદ્યોગે? એ ભાઈ કીડી મચ્છર શું છે ભાઈ? કૈહિ અભ્યર્ચનમાનમ ઇવ આશ્રમ શુકઃ પશ્યતિ. A B C D. કા પરિતુષ્ટા યાસ્યતિ? બહુ હેલું, મોસ્ટ આઈએમપી. આધુનિક કાલે કીદૃશી મુદ્રા વર્તતે? કેવી મુદ્રા છે વાલા? જવાબ દ્યો. બરાબર. હવે આવ્યો ક કલમ નો ક ધન્યો. એમ શું કીધું પેલું? ગદ્ય ખંડ વાંચી અને જવાબ આપો. આવડી જાય એવો છે પણ મહત્વનો છે, ભારત દેશ વાળો આપણો સમીક્ષા. ત્રણમાંથી ક્યાંક ક્યાંક દેખાય એવી સંભાવના, સ્કૂલમાં દેખાય, પરીક્ષામાં દેખાય. દ્રૌપદીનો યુધિષ્ઠિરને ઉપાલો, કૈકેયીની નિર્દોષતા અને વસંત સેનાના આગમનના સમાચાર આપવાની ચેટની યુક્તિ, પાણા બાણા ફેંકવાની બધી ખબર ને? કેવલાઘો ભવતી કેવલાદિ સંદર્ભ મોસ્ટ આઈએમપી યાદ રાખજો. સમીક્ષ્ય કુર્યાદ વ્યાયામમ ભો ચારુદત્ત ધનિકસ્ત આગતઃ. આગળ આ વાક્ય કોણ બોલે છે? જવાબ દેજો ભાઈ. તતઃ મુદ્રાયા તીવ્ર આવશ્યકતા જનૈઃ અનુભૂયતે. ભાઈ શિષ્ય કે ગુરુ? એષા સા આગતા વસંત સેના ચારુદત્ત કે ચેટ? યદા ધાતુમયી મુદ્રા સ્વકીયાત નિર્ધારિતાત મૂલ્યાત અધિક મૂલ્યમ દદાતિ તદા જનાઃ સામ સંગૃહ્ય તિષ્ઠતિ. ચારુદત્ત કે ગુરુ ભાઈ અન્ના એના કુડે અનુગચ્છતુ મામ તાત દેવીના જાદુશાલમ. ઓપ્શન ડી સિલેક્ટ કરો, બેમાંથી એક કોમેન્ટ્રી કરો, જેથી મને ખબર પડે કે તમે નેક્સ્ટ પેપર માટે ખરેખર જરૂરિયાત છે તમારે, બરાબર? નકર તો પછી પાછું દસમાનું ચાલે જ છે, બારમાનું અત્યારે કીધું ના કયો છો તો આવ્યું છે. એટલે મોસ્ટ આઈએમપી આપી સાયન્સ માટે ને આર્ટ્સ માટે, યાદ કરશો મને. ભાઈ ફકરો વાંચીને ફરીથી હું આપો, એટલે આ કયો ફકરો ખબર? કાંચી નગરે શક્તિ કુમારો નામ ભાઈ, ગુણવતી કન્યાનું આયોજન બાવી વર્ષનો થયો તે દીની વાત છે વાલા. હવે ભાઈ મહત્વના પ્રશ્ન ચાર તો યાદ કરજો. ક્ષમાને સુખનું સાધન માનનાર યુધિષ્ઠિર, દ્રૌપદીને શું? દેવોએ દ વર્ણનો દમન કરો એવો અર્થ શા માટે? શ્રી ફલાભિલાષ શું છે અને તે કોનો છે? શાસને કાગળની મુદ્રામાં શી શી વિશેષતાઓ મૂકી? કોમેન્ટ કરો, અર્થ વિસ્તાર જોજો બે મોસ્ટ આઈએમપી. કૃષકાયે કૃષિમ કૃત્વા ધાન્યમ યચ્છતિ સ્વેચ્છયા. બીજો આવિષ્કારમ નવમ કૃત્વા દુઃખમ પરિહરંતિ યે. બે આઈએમપી. ખાલી જગ્યા પૂરવાની છે. અપ્રચેતા ખાલી જગ્યા અન્નમ વિંદતે, ખાલી જગ્યા પરો ધર્મઃ, ખાલી જગ્યા તુ ધીરમ વિલોકયતિ. ઓપ્શન બાપુ બધામાં ઓપ્શન, હો માંથી હો માર્ક ધારો તો આવે, અને તમે ધારો એટલે આવે આવે ને આવે. સંસ્કૃતમાં આવે દાદા. હાલો ઓપ્શનમાં જવાબ ટીક કરો. નતાન વૈદ્યા ચિકિત્સતિ, નિશાંતે ચ પિબેત વારી, ન સંતિ નાગ શીર્ષાણી અને ગજ પુંગવાસ્તુ. બધા ઓપ્શન બાજુમાંથી જોવો ને તોય ખબર પડી જાય જવાબ શું આવે. અને આગળ વધીએ, પરિચયાત્મક નોંધ, શિશુપાલ મોસ્ટ આઈએમપી, રામાયણ, ખગોળશાસ્ત્ર, ન્યાય સમજાવવાના રજ્જુ સર્પ અને ઇક્ષુરસ. હવે તો આ બધામાં ઓપ્શન છે, તમને ખબર છે ને પાછી નવી પેટર્ન પ્રમાણે, તો ઓપ્શનમાં તો ઘણું હેલું થઈ જાય ભાઈ. અહીંયા જોડાણ દર્શાવવા ન્યાય એટલે કહેવાનું, અહીંયા જે કાર્ય આપણું નથી તેમાં પ્રવૃત્તિ ન કરવી, આપણું કામ નથી ન કરવું, કયો ન્યાય કહે છે? છંદમાં આર્યા છંદનું અન્ય નામ બીજું કયો? લૌકિક છંદના કેટલા પ્રકાર? બહુ આઈએમપી. અલંકારમાં અલંકારના પ્રશ્ન જુઓ. શાસ્ત્રીય કૃતિ અંતર્ગત વિષય વૈકલ્પિક પ્રશ્ન, અસ ઓલા અશ્વિનો કોણ હતા, પ્રાણી કથાનો ગ્રંથ અને શાસ્ત્રીય ખગોળશાસ્ત્રના સુશ્રુતના પ્રસિદ્ધ ગ્રંથનું નામ ને ચરક સંહિતા ચિકિત્સા ગ્રંથના પ્રવર્તક, એ તો બધાને ખબર હોય. તો આ થઈ ગયું આપણું મસ્ત મજાનું નાનકડું અને નાજકડું પેપરનું સોલ્યુશન. જો આ પેપર તમને ખબર હશે, આ પેપરના પ્રશ્નો તમે જોઈ લીધા હશે તો તમે જવાબ આરામથી આપી શકશો. આની પીડીએફ પણ તમને મળશે. પણ જો બાપુ લાઈક કરવાનું બાકી હોય તો કરી દેજો, અને પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી દેજો. તમારે મને પૈસા નથી દેવાના, મફતમાં ભણવાનું છે. પણ મફતમાં ભણતા ભણતા દક્ષિણા શું દેવાની? ગુરુ દક્ષિણા દેવાની. પાછો હું રહ્યો બ્રાહ્મણ, બ્રાહ્મણ પાસે કાંઈ કામ મફત કરાવાય નહીં. વિડીયો જોવો તો એ કાંઈક દેવું પડે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પણ આપણે પૈસા દેવાના નથી. આપણે માત્ર દસ લોકો સુધી ચેનલ પહોંચાડવાની છે. સંસ્કૃત જાગૃત રહેવું જોઈએ એ મારો સંકલ્પ છે, કે સંસ્કૃતને આગળ વધારવું એ મારો સંકલ્પ છે. એમાં તમારે આહુતિ આપવાની છે સબસ્ક્રાઇબર રૂપી. સબસ્ક્રાઇબ માટે વ્યક્તિઓને મોકલી દ્યો અને એને કહો કે બાપુ આ અમારા સાહેબ છે, સબસ્ક્રાઇબ કરો બાપુ.
એ તમારી જવાબદારી, તમારા હારો સ્કોર કરાવો એ મારી જવાબદારી. તો આવી ને આવી રીતે ફરીથી નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન, અલગ જુસ્સાથી મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.